કોઈ તમને એમ કહે pakistan એ તમારો દુશ્મન દેશ છે, અમારો દુશ્મન દેશ નથી, અમારો તો પાડોશી છે, ભારતના કોઈ વ્યક્તિને આ વાત ગળે ઉતરશે? આ વાત કરી છે karnataka વિધાનસભાના કોંગ્રેસના એમએલસી bk hariprasad. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રાજ્યસભાની ચૂંટણીમાં જીતનાર સાંસદના સમર્થકો દ્વારા pakistan જિંદાબાદના સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા, આ પ્રકારનો આરોપ છે. આ આરોપની તપાસ કરવા સિવાય karnataka વિધાનસભા વિધાન પરિષદની અંદર તર્કો કુતર્કો ચાલી રહ્યા છે. આ કુતર્કોમાંથી એક કુતર્ક એવો પણ છે અને આ કુતર્ક આપ્યો છે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને કોંગ્રેસના એમએલસી bk hariprasad. તેમણે કહ્યું છે કે ભાજપ માટે pakistan એ દુશ્મન દેશ છે, congress માટે pakistan એ પાડોશી દેશ છે. અહીંયા ખાલી કેટલાક સવાલો પૂછવા છે. pakistan સામે જે પૂર્ણ યુદ્ધ છેડાયા હતા ત્રણ, એ ત્રણેય કોંગ્રેસના શાસનની અંદર થયા હતા. 1947-48માં જે કાશ્મીરની અંદર પાકિસ્તાને હુમલો કર્યો હતો, એ હુમલા વખતે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ સત્તા ઉપર હતા. ત્યાર પછી 1965ની અંદર જે pakistan સાથે બીજું યુદ્ધ થયું કચ્છ અને કાશ્મીર બોર્ડરની અંદર પાકિસ્તાનની હરકતોને કારણે, એ યુદ્ધ વખતે કોંગ્રેસના તત્કાલીન વડાપ્રધાન હતા દિવંગત લાલ બહાદુર શાસ્ત્રી. આ યુદ્ધની અંદર ભારતીય સેનાઓએ વીરતાપૂર્વક લડાઈ લડી. ભારતીય સેનાએ જેટલી વીરતાથી લડાઈ લડી એટલી જ અડગતાથી લાલ બહાદુર શાસ્ત્રી પણ ભારતની સેના અને ભારતના લોકોની ભાવના સાથે એ વખતે હતા, પરંતુ તાશ્કંદની અંદર તેમનું રહસ્યમય સંજોગોની અંદર નિધન થયું. ત્રીજું સૌથી મોટું નિર્ણાયક યુદ્ધ લડાયું ઇન્દિરા ગાંધીના શાસનકાળમાં. પૂર્વ પાકિસ્તાનને અલગ કરી ભારતીય સેનાએ બાંગ્લાદેશ બનાવ્યો. હવે bk hariprasad જવાબ આપવો જોઈએ કે જે pakistan સામે કોંગ્રેસની સર્વોચ્ચ નેતાગીરી ત્રણ યુદ્ધની અંદર લડી, ભારતીય સેના વીરતાપૂર્વક આ યુદ્ધોની અંદર જીતી, કારગિલની અંદર ઘૂસણખોરી થઈ, કારગિલની અંદર પણ ભારતીય સેનાના સૈનિકો, અધિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા અને એ યુદ્ધ જીત્યું. 3 દાયકાઓથી જમ્મુ કાશ્મીર અને એ પહેલા પંજાબની અંદર જે આતંકવાદ હતો એ આતંકવાદ પાછળ પણ પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ અને એનું જેહાદી નેટવર્ક એ કારણભૂત છે, એ દુનિયાથી છુપાયેલું નથી. આ તમામ બાબતો એ કોંગ્રેસના શાસનકાળ દરમિયાન કોંગ્રેસના જ મંત્રીઓ અને અધિકારીઓ દ્વારા અવારનવાર કહેવાયેલી છે. છતાં જો pakistan એ ભારતનું દુશ્મન દેશ ન હોય અને ભાજપનું દુશ્મન દેશ હોય અને pakistan એ કોંગ્રેસનું પાડોશી દેશ હોય, તો નિશ્ચિતપણે bk hariprasad પોતાના તર્કોને ફરી વિચાર કરી અને બોલવો જોઈએ. જ્યાં સુધી વાત છે નાસિર હુસૈન, જે રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાયા, એમની જીત બાદ તેમના સમર્થકોએ pakistan જિંદાબાદના સૂત્રોચ્ચાર કર્યા છે. એ પ્રકારનો દાવો, એ પ્રકારનો આરોપ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. જો આની તપાસ નહીં થાય અને જો pakistan જિંદાબાદના સૂત્રો પુકારવામાં આવ્યા હશે તો જો કાર્યવાહી નહીં થાય તો આવા પાકિસ્તાની કીટાણુઓ ના હોંસલા વધુ બુલંદ થશે. karnataka ની અંદર પ્રતિબંધિત પીએફઆઈના સદસ્યો સક્રિય છે. આવા તત્વોને તુષ્ટિકરણની રાજનીતિ હેઠળ જો સંરક્ષણ મળશે અને આ પ્રકારના નિવેદનબાજીઓ રાજકીય વોટની ખેતી માટે જો કરવામાં આવશે તો એ ભારત માટે બેહદ ઘાતક સાબિત થશે. માટે વિચારો, આ પ્રકારની રાજનીતિ હવે રહેવા દો.